25, 25, 26, 28, 51, 52,
64.
એ 70 રૂપિયા, 70, 71, તમારા જ કીધા હતા, 71 રૂપિયા. અને
કેટલા ને 71?
હા.
1200. 1271. આગળ 6 ગાહડીની હરાજી થશે.
આ છ ગાડી આના 1070, 1070, 1070.
હાલે આને બોલી જા, ઓલાની હારે બોલી હાલે. દાદા ને બિચારા હા, એટલે આનંદ કરવાનો હોય.
હજે ને બાબાલાલ 1070 કરો પાકા.
પસા કરો ને ભાઈ, 50 આપો.
50 રૂપિયા, 50, 50, 50, 1050, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 68, 70, 70 રૂપિયા, 1070.
1070.
ગોપાલ કોટન.
એ કે મારા વેવાઈ ને હું બીજા ગોળો માણસ
મારે બેટ ફૂટે. ઈ છ હતી, હવે આઠ આવે, આઠ.
8 ગાહડીની આગળ લાઈવ હરાજી થશે. માલ સારો છે.
એક ગાડી ખોલી ગયો ભાઈ અમારા ખેડૂત ના ભાઈ.
ભીનું કેટલી છે?
8.
હા,
હાલો આગળ.
હા, કેતા હતા અહીંયા આમ
હાલો, જે હોય 1212 મૂકો.
12 12 1212, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 51, 12, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 12 71, 71 રૂપિયા, 12 71 ગણે.
હાલો, 51 કરો, એક એક જ તમને આપો.
1271.
હવે આ બે, આ બે 1100 રૂપિયા, 1100 રૂપિયા પાકા છે. 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 9, 11, 12, 50, 50, 50, 1200, 1200, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા અંબુજા.
હા, લાવ જયાભાઈ દો.
1200 રૂપિયા પૂરા.
1200 રૂપિયા છે ને.
બીજું કઈ આવ્યું નથી એટલે કહું.
હજી આવક બાકી છે કપાસની હરાજી. આ પણ આ વાહનની હરાજી થશે આગળ.
કઈ વાંધો નહીં, કરાવી નાખીએ. સમજો આ ગાંહડી નાખો એક વકલ લે ભાઈ.
હા, એક વખત
ગાંહડી જુદી છે એમ કે
બધું એક જ વજન છે ને?
વરલ.
એ ભાઈ માલિક જુદા છે બે જુદા.
ભાઈ આમાં
હા, એમ જ કે
બે નું એક વજન થઈ જાય, બરોબર ભાઈ.
એ દાદા, તમારું નામ બોલો
આવડો આ ને આ બે જોઈન
મારું નામ
લખેલા.
કયો.
શિવરાજભાઈ. શિવરાજભાઈ વરલ.
જીવરાજભાઈ, ગામ વરલ લખો.
એ લાઈક જો અહીંયા મારી પડકે ઊભા છો
જીવરાજભાઈ વરલ.
1150.
આમ.
કરો આરસી ના પાકા.
આ બે જોઈને 1150 પાકા. 55, 56, 58, 59, 60, 5, 70, 75, 11 75, 76, 78, 80, 91, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 1200, 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા એક વાર,
હા, એને હા તો તારે અંદર
એને આપો, બધું હારે છે.
બે વાર, 1200 રૂપિયા, એક રૂપિયા, 1200, 2, 3, હાલે હાલે દાદા, હાલે હાલે.
એક કરો, હાલો, દાદાની ઈચ્છા છે.
બોલો મન તમે ભાઈ, હાલતી ગાડીમાં હું કામ કોઈ કરાવો?
કહેજો તમારે કેટલા વાગે હાલવું?
1215, 16, 17, 18, 19, 20, 12 21,
હવે આપી દઉં કે?
લખો.
1221, ગોપાલ કોટન.
1221 રૂપિયા.
લાવો દાદા, તમારો ગેટ પાસ લાવો.
યાર્ડ પાસ નથી લીધો. લાવી દો. ખબર છે. અવાજ હારો.
ક્યાં ભાઈ આના ખેડો?
આયા આયા.
આવું નવું નીકળે ભાઈ એક.
આવું ને આવું જ ને ઠેઠ સુધી.
હા.
એ ખરખો જ તે લોટ. અહીંયા બસ સબ કરવું.
એ ભાઈ, અંદર આવું નીકળશે ને તુલસી.
1151.
બાબાલાલ, અહીંયા આગળ જો ને એવું હા.
એસી છે હો, એસી.
1151.
દરિયો નજીક પડે ને.
કરો પાકા કોઈના 1151. 1151, 51 રૂપિયા, 52 રૂપિયા, 53, 54, 55, 56, 57,
ના ના, પણ તમને લાગે એવું, અમરના ઠંડી વધારે પડે.
હા, દરિયાનું રૂમ ભાઈ.
70, 70, 70, 11 71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 76, 87, 88, 89, 90.
સારું પાણી છે આમાં.
એ મૂળ કાંઠો છે એટલે
હા, સારી ચડી જાય.
હા, એમ, ભાઈ.
95, 96, 98, 99, 1200.
મારે નથી લેવો.
1200 રૂપિયા, 1200 રૂપિયા લખવામાં ગોપાલ કોટન.
1200 રૂપિયા પૂરા.
બાકી બીજું કાંઈ નહીં.
સુપર ક્વોલિટી આવી છે.
14.
1500 તો પાકા છે.
1500.
1500.
એમ.
1500 રૂપિયા એક વાર, એક રૂપિયો, બે, ત્રણ.
બે કયો.
બધા દાંત કાઢે.
3 રૂપિયા, 1503 અંબુજા.
કેમ?
1503 રૂપિયા.
વાહ જી.
ગાડી કોની છે અંબુજામાં બહાર?